ઓમ નમો ભગવતે વાસુદેવાય. વિષ્ણુ પુરાણમાં દરેક એકાદશીનું ખૂબ જ મહત્વ સમજાવેલું છે. વૈશાખ સુદ એકાદશી એટલે કે અપરા એકાદશી. આ એકાદશીને અપરા એકાદશી કેમ કહેવાય છે? ચાલો આજે જાણીએ. અપરા એકાદશીને અચલા એકાદશીના નામથી પણ ઓળખવામાં આવે છે. આ દિવસે વ્રત કરવાથી અપાર ધન દોલતની પ્રાપ્તિ થાય છે. આ વ્રતનું મહત્વ એટલું છે કે આ દિવસે વ્રત રાખનારા દુનિયાભરમાં પ્રસિદ્ધિ મેળવે છે. બધા પ્રકારના પાપો અને કષ્ટોથી મુક્ત થઈ જાય છે. આ દિવસે વિધિ પ્રમાણે ભગવાન વિષ્ણુની પૂજા કરવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે ભક્તિપૂર્વક પૂજા અને ઉપવાસ કરવાથી વ્યક્તિ જીવનમાં કરેલા તમામ પાપોમાંથી મુક્તિ મેળવે છે. તેથી આ અગિયારસ અપરાના નામથી પ્રસિદ્ધ છે. ભગવાનને અગિયારસની તિથિ પરમ પ્રિય છે. તેથી અગિયારસ વ્રતનું પાલન કરનારા ભક્તો પર પ્રભુની અપાર કૃપા કાયમ રહે છે. હવે જાણીએ અપરા એકાદશીના વ્રતનું મહત્વ. શ્રી યુધિષ્ઠિર બોલ્યા, હે ભગવાન, વૈશાખ માસના કૃષ્ણ પક્ષની એકાદશીનું નામ શું છે તે કૃપા કરીને કહો. શ્રી કૃષ્ણ ભગવાન બોલ્યા, હે રાજન, વૈશાખ માસના કૃષ્ણ પક્ષની એકાદશીનું નામ અપરા છે, કારણ કે તે અપાર ધન દેનારી છે. તે પુણ્ય આપનારી અને પાપને નષ્ટ કરનારી છે. જે મનુષ્ય આ એકાદશીનું વ્રત કરે છે તેની આ લોકમાં પ્રસિદ્ધિ થાય છે. અપરા એકાદશીના વ્રતના પ્રભાવથી બ્રહ્મહત્યા, ભૂતયોની, બીજાની નિંદા આદિના પાપ નષ્ટ થાય છે. ખોટા સાક્ષી, અસત્ય ભાષણ, ખોટું વેદનું વાંચન, ખોટું શાસ્ત્ર બનાવવું, ખોટા જ્યોતિષ, ખોટા વૈદ્ય આદિ બધાના પાપ અપરા એકાદશીના વ્રતથી નષ્ટ થાય છે. જો ક્ષત્રિય યુદ્ધ ક્ષેત્રથી ભાગી જાય તો તેઓ નરકમાં જાય છે, પરંતુ અપરા એકાદશીના વ્રતથી તેમને સ્વર્ગની પ્રાપ્તિ થાય છે. જે શિષ્ય ગુરુ પાસેથી વિદ્યા ગ્રહણ કર્યા પછી તેમની નિંદા કરે છે તે અવશ્ય નરકમાં જાય છે, પણ જો તે અપરા એકાદશીનું વ્રત કરે તો સ્વર્ગ પ્રાપ્ત થાય છે. જે ફળ ત્રણ પુષ્કરોમાં સ્નાન કરવાથી અથવા કારતક માસમાં ગંગા સ્નાન કરવાથી અથવા પિંડદાન કરવાથી મળે છે તે ફળ અપરા એકાદશીનું વ્રત કરવાથી મળે છે. હાથી ઘોડાના દાનથી તથા યજ્ઞમાં સ્વર્ણદાનથી જે ફળ મળે છે તે ફળ અપરા એકાદશીના વ્રતના ફળની બરાબર છે. હાલમાં જ જન્મેલી ગાય, ભૂમિ અથવા સ્વર્ણદાનનું ફળ પણ આ વ્રતના ફળના બરોબર હોય છે.
તો ચાલો હવે જાણીએ અપરા એકાદશીના વ્રતની વિધિ. આ દિવસે સૂર્યોદય પહેલાં સ્નાન કરવામાં આવે છે. એકાદશીનું વ્રત કરનાર વ્યક્તિએ સ્નાન કરી સ્વચ્છ કપડાં પહેરવા જોઈએ. પરિવાર સાથે પૂજાઘર કે મંદિરમાં ભગવાન વિષ્ણુ અને લક્ષ્મીજીની મૂર્તિની સ્થાપના કરવી. ત્યાર પછી ગંગાજળ પીને પોતાને શુદ્ધ કરવા, રક્ષાસૂત્ર બાંધવું. ત્યાર પછી ઘીનો દીવો કરવો. પછી વ્રત, પૂજા અને શ્રદ્ધા પ્રમાણે દાનનો સંકલ્પ લેવામાં આવે છે. પછી પીપળા ઉપર જળ ચડાવીને પૂજા કરવામાં આવે છે અને ઘીનો દીવો પ્રગટાવીને તે પવિત્ર ઝાડની પરિક્રમા કરવામાં આવે છે. પીપળાની પૂજા કરવાથી કુંડળીમાં શનિ, ગુરુ સહિત અન્ય ગ્રહ પણ શુભ ફળ આપે છે. એકાદશીના દિવસે ભગવાનની પૂજામાં ચોખાના બદલે તલ અર્પણ કરવા, આળસ છોડવી, વધારેમાં વધારે સમય ભગવાનના મંત્રોનો જાપ કરવો, તુલસી સાથે ભગવાનને ભોગ ધરવો, રાત્રે જાગરણ કરતા ભજન કરવા, બ્રહ્મચર્યનું પાલન કરવું. અપરા એકાદશીનું વ્રત પાપરૂપી અંધકારના નાશ માટે સૂર્ય સમાન છે. તેથી મનુષ્યએ અપરા એકાદશીનું વ્રત અવશ્ય કરવું જોઈએ. આ વ્રત બધા વ્રતોમાં શ્રેષ્ઠ છે. તો આ હતું અપરા એકાદશીનું મહત્વ અને તેની વ્રતની વિધિ. હવે જાણીએ અપરા એકાદશીની વ્રતકથા. પ્રાચીન સમયમાં મહિધ્વજ નામનો રાજા હતો. રાજાનો નાનો ભાઈ બ્રજધ્વજ અન્યાયી, અધર્મી અને ક્રૂર હતો. તે પોતાના મોટા ભાઈ મહિધ્વજને પોતાનો દુશ્મન સમજતો હતો. એક દિવસ તક જોઈને બ્રજધ્વજે પોતાના મોટા ભાઈની હત્યા કરી દીધી. તેના મૃત શરીરને જંગલમાં પીપળાના વૃક્ષ નીચે દાટી દીધું. ત્યાર પછી રાજાની આત્મા પીપળાના વૃક્ષમાં વાસ કરવા લાગી. રાજાની આત્મા ત્યાંથી પસાર થતા લોકોને પરેશાન કરવા લાગી. એક વખત ધૌમ્ય ઋષિ પીપળાના વૃક્ષ નીચેથી નીકળ્યા. તેમણે પોતાની શક્તિની મદદથી રાજા સાથે થયેલા અન્યાયને સમજી લીધો. ઋષિએ રાજાના આત્માને પીપળાના વૃક્ષમાંથી બહાર કાઢીને પરલોક વિદ્યાનો ઉપદેશ આપ્યો. સાથે પ્રેત યોનિમાંથી છુટકારો મેળવવા માટે એકાદશીનું વ્રત કરવાનું કહ્યું. એકાદશીનું વ્રત કરવાથી રાજાની આત્મા સ્વર્ગલોકમાં જતી રહી. અપરા એકાદશીને જલક્રીડા, ભદ્રકાળી એકાદશી તરીકે પણ ઓળખવામાં આવે છે. આ એકાદશીનું વ્રત કરવાથી અનેક હત્યાના પાપ નાશ પામે છે, આવું વિષ્ણુ પુરાણમાં જણાવવામાં આવ્યું છે. જેવી રીતે કારતક માસમાં સ્નાન કરવાથી, ભાગીરથીમાં પિંડદાન દેવાથી, સિંહસ્થ ગુરુમાં ગોમતી સ્નાન કરવાથી, બદ્રીનારાયણ ભગવાનના દર્શન કરવાથી, સૂર્યગ્રહણમાં કુરુક્ષેત્રમાં દાન કરવાથી, મહાયજ્ઞ કરીને હાથી ઘોડા સોના રૂપાનું દાન કરવાનું જે ફળ પ્રાપ્ત થાય છે તે ફળ આ એકાદશી વ્રત ધારણ કરનારને પ્રાપ્ત થાય છે. આ એકાદશી વ્રતમાં ઉપવાસ કરનારે ભગવાન વિષ્ણુનું અવશ્ય પૂજન કરવું જોઈએ.
જેમ રાજા મહિધ્વજને આ અગિયારસના ફળ સ્વરૂપે સ્વર્ગલોક પામ્યા, તેવી જ રીતે આ અગિયારસનું વ્રત કરનાર દરેકને સારું ફળ મળે તેવી ભગવાનને પ્રાર્થના. ઓમ નમો ભગવતે વાસુદેવાય. જો તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.